આ તરફ ધોળકાના કલિકુંડમાં રૂપિયા 1.85 લાખના સોના ચાંદીના દાગીના ભરેલી થેલી ઝૂંટવીને બે બાઇક સવારો નાસી છૂટતા ચકચાર મચી ગઈ હતી. ધોળકાના કલિકુંડ વિસ્તારમાં આવેલ દેવ વિહાન સોસાયટીમાં રહેતા જયંતિભાઈ ચંદુભાઈ રાણા ધનની પૂજા કરવાની હોવાથી કલિકુંડ વિસ્તારમાં આવેલ યુનિયન બેંકના લોકરમાં તેમણે મૂકેલા સોના ચાંદીના દાગીના ઉપાડવા તેમના પૌત્ર પ્રથમ સાથે આવ્યા હતા. રૂપિયા 1,85,300ની કિંમતના દાગીના લોકરમાંથી કાઢી કાપડની થેલીમાં મૂકી બેંકમાંથી બહાર આવ્યા હતા. તેમનો પૌત્ર પ્રથમ બાઇક ચલાવતો હતો અને જયંતિભાઈ રાણા થેલી હાથમાં ઝાલીને બાઇકની પાછળ બેઠા હતા. દેવ વિહાન સોસાયટી પાસે પહોંચ્યા ત્યારે પાછળથી એક સ્પોર્ટ્સ બાઇક ઉપર માથા ઉપર હેલ્મેટ પહેરેલ બે અજાણ્યા ઈસમો આવ્યા અને જયંતિભાઈના હાથમાંથી દાગીના ભરેલ થેલી ઝૂંટવીને સરોડાવાળા રોડ તરફ નાસી છૂટ્યા હતા. આથી જયંતિભાઈએ 100 નંબર ડાયલ કરી પોલીસને આ બનાવની જાણ કરતા ધોળકા ટાઉન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો અને આરોપીઓને પકડવા માટે સીસીટીવી કેમેરા ચેક કરવાની કામગીરી શરૂ કરી. આ બનાવના સંદર્ભે ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનમાં જયંતિભાઈ રાણાએ બે અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.